Vadodara શહેરમાં પ્રજા ટેક્સ ભરે છે, પણ તેની સામે સુવિધાઓ પ્રજાને પ્રાપ્ત થતી નથી. લોકોના ગટર, શુદ્ધ પાણી, સારા રસ્તા આપવામાં પાલિકા તંત્રને રસ નથી, પણ બ્રિજ બનાવવાની કામગીરીમાં જ્યાં જરૂર ન હોય ત્યાં પણ બ્રિજ બનાવી દેવા આ તંત્ર ખડે પગે છે. શહેરના કિશનવાડી જાગૃતિ મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યા હતી, જેને લઈ હવે કામગીરી કરાઈ રહી છે, પણ ઘણા સમયથી ગોકળ ગતિએ થતી કામગીરીમાં હાલમાં સ્થાનિકોના ઘરોમાં ઘૂસી જતા ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. લોકોને ઘરોમાં રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે. આરોગ્યના પ્રશ્નો પણ નિર્માણ થયા છે. સ્થાનિકોએ આજે પોતાની વિવિધ સમસ્યાઓને લઈ એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. સામાજિક કાર્યકર તેજસ બ્રહ્મભટ્ટ પણ લોકોને થઈ રહેલ મુશ્કેલી લઈ વિસ્તારમાં આવ્યા હતા અને સંબંધિત તંત્ર વહેલી તકે કામગીરી કરે, લોકોને પડી રહેલ મુશ્કેલી દૂર કરે તેવી માંગ કરી હતી. સ્થાનિકોએ વિસ્તારમાં રોડ સહિતની પ્રાથમિક સગવડો પણ નથી તેમ કહી રોષ ઠાલવ્યો હતો. સ્થાનિક કાઉન્સિલરોને વોટ જોઈતો હોય તો આ વિસ્તારમાં લોકો યાદ આવે છે, અત્યારે બાદ લોકોને કાઉન્સિલરો શોધવા પડે છે તેમ કરી આક્રોશ ઠાલવ્યો હતો.
લગભગ 3થી 4 વર્ષથી આ પ્રોબ્લેમ તો છે જ. હવે મીડિયમ પ્રજા છે એટલે કોઈ સાંભળે ના સાંભળે એવું બધો ધંધો છે. પ્લસ આ ગટર લાઈન જોડવા માટે બી 1500 1500 કાયદેસર ભરાયેલા છે અને પહોંચ બી છે, અને જોડવા માટે બી લોકો પાસે 4,500 5-5 હજાર.
પ્રજા એમનું ઘરનું પૂરું કરે કે આ બધા પ્રોબ્લેમ સોલ્વ કરે?
હમ
અને આજ સુધી કોઈ કોર્પોરેટર આગેવાની કરીને આવ્યો નથી કે અમે બેઠા છે કે શું કરીએ, બોલો શું પ્રોબ્લેમ છે.
હમ
જ્યારે જરૂર પડે ત્યારે હાથ જોડતા આવે છે, પછી અમારે હાથ જોડીને જવાનું.
હમ હમ કોને કોને રજૂઆત કરી છે અને કેવી હાલાકી ભોગવી રહ્યા છો હાલ?
હાલાકી તો બહુ ડેન્જર જ છે, જોઈ રહ્યા છો તમે.
હમ
પ્લસ અહીંયા અમારો એક મિત્ર પણ ઓફ થઈ ગયા છે આ બધા લીધે. તો એક મહિનો છે બેરે બેરે કરે શું?
હમ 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 હમ
આ રીતનો ધંધો ચાલી રહ્યો છે.
શું નામ તમારું?
મારું નામ શાંતિલાલ અંબાલાલ પરમાર.
આ તો વર્ષોથી સમસ્યા છે, ગટરની સમસ્યા છે. મેન રોડ તો છે જ નહીં, પણ ગટર એક વર્ષથી ભરેલી છે, જેનો કોઈ નિકાલ જ નથી.
કેટલી હાલાકી?
વર્ષથી તો ઘરમાં જીવડા થઈ ગયા છે, છોકરા બીમાર પડે છે.
તો શું તકલીફ થાય છે આપણને? કેવી ઘરમાં તકલીફ?
તકલીફ એટલે સહન જ કર્યા કારણ કોઈ.
જ નહીં અહીંયા આગળ. વોટ લેવા બધા આવે છે, પણ કોર્પોરેટર કોઈ જોવા.
હમ
અમે બહુ જ કમ્પ્લેન કરી ના છેલ્લે અમે પૈસા ખર્ચી 1500 1500 ઘર દીઠ, વ્યક્તિ દીઠ 1500 રૂપિયા લીધા અને ગટરો નખાય છે.
હમ
પ્લસ અમારે ગટર લાઇનથી ઘરમાં લેવાના પૈસા અલગ છે, ખાલી મેન લાઇનના જ પૈસા 1500 કોર્પોરેશનમાં ભર્યા છે.
હમ હમ
તો કેટલી બધી અરજી કરી ત્યારે એ લોકો આવીને આટલી લાઈન નાખી આપી છે
હમ
એક વર્ષ થઈ ગયું અરજી આને બી.
અને જોવા તો આવતા જ નહીં. અમે કીધું કે પાણી હવે લાઈનો તમે નખાઈ દીધી છે, પણ અંદરથી જે જૂની લાઈન છે એમાં પાણી ફૂલ જ છે, એનો કોઈ નિકાલ જ નહીં.
હમ હમ હમ
તો અમે એમને અરજી કરી છે, રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે આવીને એકવાર પાણી કાઢી જાઓ, તો કે છે અમારી પાસે કંઈ સામાન છે નથી.
હમ હમ
તો હવે એનું અમારે શું કરવાનું?
કોને કોને રજૂઆત કરી છે આપણે?
કોર્પોરેશનમાં 9 નંબરમાં અમે રજૂઆત કરેલી છે.
કાઉન્સિલરોને રજૂઆત કરી છે?
કાઉન્સિલરો તો કોઈ જોવા જ નથી આવતા ને.
હમ
બહુ જ કમ્પ્લેન કરીએ છીએ, ઓફિસોમાં પણ જઈએ છીએ તો તાળા હોય છે ને. અમારે જવું કઈ?
શું નામ તમારું?